ક્વેશ્ચન નંબર 4, શુન્ય ક્રમની પ્રક્રિયા માટે કે બરાબર, સૌથી પહેલાં કે આપી દીધો છે 2 into 10 to the power -2 mole litre inverse second inverse. હવે કહે છે કે જો પ્રક્રિયકની સાંદ્રતા 25 સેકન્ડ પછી, એટલે કે બેટા સમય જો 25 સેકન્ડ જતો રહ્યો પછી સાંદ્રતા ઘટી અને 0.5 મોલર થઈ, તો આરટી તમને આપી દીધું છે બેટા, જે તમારું 0.5 મોલર છે, અને તમારે શરૂઆતની સાંદ્રતા એટલે કે આર ઝીરો શોધવી છે. તો ચલો બાળકો, આપણને શુન્ય ક્રમની પ્રક્રિયા માટે સૂત્ર ખબર જ છે, કે બરાબર R naught minus R T divided by T. તો જોઈ લો બાળકો, સૂત્રમાં કિંમત મૂકી દો, 2 ગુણ્યા 10ની -2 બરાબર are not, are not શોધવો છે એને એમનો એમ રહેવા દો, માઇનસ આર ટી 0.5 ડિવાઇડેડ બાય ટી સમય જે 25 સેકન્ડ આપ્યો છે. તો હવે જુઓ બેટા, 25 સામે જાય તો 25 દુ 50 ગુણ્યા દસની માઇનસ બે બરાબર are not minus 0.5. બેટા 50 ગુણ્યા દસની માઇનસ બે, તો એને આપણે બેટા 0.5 કહી શકીએ. તો 0.5 બરાબર R naught minus 0.5. તો બેટા અહીંયા તમારો are not શું આવી જશે? 0.5 વત્તા 0.5 એટલે 1 મોલર. માટે સાચો વિકલ્પ આવી જશે વિકલ્પ નંબર 4, 1 મોલર.